હાજીપીર બાબાની દરગાહ માટે એસટી સેવા બંધ થતા પ્રવાસીઓમાં અસંતોષ. કચ્છની કોમી એકતાનું પ્રતીક મનાતી હાજીપીર બાબાની દરગાહે જવા માટે છેલ્લા 15 દિવસથી એસટી સેવા બંધ હોવાથી મુસાફરોમાં ભારે નારાજગી ફેલાઈ છે. મુસાફરો બસમાં ચડે છે ત્યારે કંડક્ટર સ્પષ્ટ કહે છે કે બસ હાજીપીર સુધી નહીં જાય. હાજીપીર વિસ્તાર પાસે ઘણી કંપનીઓ આવેલી છે અને મોટી સંખ્યામાં લોકો દરરોજ આ બસ સેવા પર આધાર રાખે છે, છતાં ભુજ એસટી ડેપોના મેનેજરના મનસ્વી વલણને કારણે બસો બંધ રાખવામાં આવી છે. હાલમાં આ વિસ્તાર પ્રવાસન વિભાગ દ્વારા પ્રવાસધામ તરીકે પ્રખ્યાત થઈ રહ્યો છે. ધોળાવીરાથી હેવન ટુ રણ, ધોરડો, વ્હાઇટ રણ, ટેન્ટ સિટી અને આવનાર 4 મહિના સુધી યોજાનારા રણોત્સવમાં હજારો પ્રવાસીઓ આ માર્ગનો ઉપયોગ કરશે. એસટી સેવા બંધ થવાથી તેમની મુશ્કેલીઓ વધી રહી છે. આ મુદ્દે હાજીપીર ગામના નાગરિક દાઉદભાઈ જાફર મુજાવર, જુસબ અબ્રહમાન, જલાલભાઈ સાધક, દાઉદ ભીલાલ આચાર, હુસેન બાવા મુજાવર, સુલતાન કાસમ, સાબિર મુજાવર, અનવર મુજાવર, સોકેટ મુજાવર સહિતના યુવાનોએ એસટી વિભાગને વહેલી તકે બંધ થયેલા રૂટો ફરી શરૂ કરવાની વિનંતી કરી છે. વિશેષમાં ભુજ હાજીપીર, મુન્દ્રા હાજીપીર, ભુજ હાજીપીર ગોરેવલી રૂટની બસો ચાલુ ન થાય તો મુસાફરોને ગાંધી વિદ્યા માર્ગે ઉતરાણ કરવાની ફરજ પડશે. આ મુદ્દે આ વિસ્તારના એસટી સલાહકાર સમિતિના સભ્ય ઉમેશ આચાર્યએ પણ વિભાગને લાગણી તથા માંગણી રજૂ કરી છે કે વહેલી તકે રૂટો પુનઃ શરૂ કરી મુસાફરોને રાહત આપવામાં આવે. Report by Acharya Umesh, Hajipir.